નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના Taja samachar મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, આ તારીખથી ખુલ્લું મૂકવામાં આવશે આઈ ખેડૂત પોર્ટલ. રાજ્ય સરકારની વિવિધ ખેડૂત હિતલક્ષી યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે ગુજરાત રાજ્યના કૃષિ વિભાગ દ્વારા કાર્યરત આઈ ખેડૂત પોર્ટલને આગામી તારીખ 18મી જૂનથી 7 દિવસ સુધી ખુલ્લું મૂકવામાં આવશે. અને મિત્રો, આ 7 દિવસ દરમિયાન ખેડૂતો મિત્રો તેમને પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન ખરીદી પર સહાય યોજના અને પાક સંગ્રહ સ્ટોક કચર યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક ખેડૂતોએ www.ikhedutgujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુમાં જણાવ્યા પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોના હિતમાં અનેકવિધ સહાયલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખેડૂતો પણ આ યોજનાઓનો લાભ સરળતાથી અને ઘર આંગણે જ મેળવી શકે તે માટે રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલ વિકસાવ્યું છે. ખેડૂતો વિવિધ યોજનાઓનો લાભ લેવા ઘર આંગણેથી જ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. જો તમે પણ મિત્રો કોઈ પણ યોજનાઓનો લાભ લેવા માંગતા હોય તો તારીખ મિત્રો 18મી જૂન એ મિત્રો 7 દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે, ત્યાં જઈને મિત્રો તમે ઓનલાઈન અરજી કરીને લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. આવી ગઈ મિત્રો 17મા હપ્તાની તારીખ. જાણો મિત્રો ક્યારે મળશે તમામ ખેડૂતોના ખાતામાં 17મા હપ્તાના પૈસા? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે. કેન્દ્રમાં એનડીએ સરકારની રચના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાર્જ સંભાળ્યો કે તરત જ તેમણે સૌથી પહેલું કામ ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિના આગામી હપ્તાને મંજૂરી આપવા માટેની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું કામ કર્યું હતું. જો કે એ સમયે તેની તારીખ જાહેર કરવામાં આવી ન હતી, પરંતુ હવે આજે તેમની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ફાઇનલી મિત્રો, ખેડૂતોને Pm kisan યોજનાનો 17મો હપ્તો મળવા જઈ રહ્યો છે.
18 જૂન 2024ના રોજ અંદાતાઓના ખાતામાં 17મા હપ્તાની રકમ જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમામ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો 17મો હપ્તો છે એ મિત્રો મળી જશે. ફાઇનલી મિત્રો, ભીમ અગિયારસના દિવસે તમામ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો 17મો હપ્તો જમા થશે. પીએમ મોદી 18 જૂને તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં હશે, જ્યાંથી મિત્રો તેઓ કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો ખેડૂતોને ભેટ આપશે. અને મિત્રો, દેશના 9.3 કરોડ ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી આ નાણાકીય મદદ સીધી જ મિત્રો તેમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા તેમને મળવાપાત્ર થશે. દરેક પાત્ર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. અને આ વખતે મિત્રો, કેન્દ્ર સરકાર 17મા હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં કુલ મિત્રો 20,000 કરોડ રૂપિયા મોકલશે. ફાઇનલી મિત્રો, ફરીથી ખેડૂતોને જણાવવાનું કે Pm kisan યોજનાનો 17મો હપ્તો છે એ મિત્રો 18 તારીખે તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચૂંટણી બાદ મિત્રો દેવામાફીની જાહેરાત. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ મિત્રો 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો 37,28,639 ખેડૂતોએ મિત્રો 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે મિત્રો 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માર્ચમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતો માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. મિત્રો, આમ સતત મિત્રો વધતી મોંઘવારીના કારણે ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ મિત્રો ફરી દેવામાફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ મિત્રો 90% ખેડૂતો દેવાના ભારમાંથી મુક્ત થઈ શકે છે. અને મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી દેવું છે એમને મુક્તિ મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ. ગુજરાતમાં મિત્રો 16થી લઈને વધારે જિલ્લાઓમાં હવામાન વિભાગની આગાહી દ્વારા ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. જોકે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત જૂનની મિત્રો 15 તારીખથી થાય છે, પરંતુ આ વખતે 10 દિવસ પહેલા જ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆત થતાં જ અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબક્યો છે અને હજી પણ મિત્રો ઘણા વિસ્તારોમાં ગરમી પણ જોવા મળી રહી છે. તો મિત્રો આ તરફ સુરેન્દ્રનગરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળો ઘેરાતા વરસાદી માહોલ જામ્યો હતો.
વરસાદ વરસતા શીતલહેર છવાઈ હતી. કાળઝાળ ગરમીમાં લોકોને રાહતનો અનુભવ થયો છે. આગામી દિવસોમાં પણ મિત્રો ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. જોકે પવનની ગતિમાં ઘટાડો થતા હાલ ચોમાસું પણ મિત્રો ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ અમદાવાદના ધંધુકામાં ખાબક્યો હતો. આ સાથે જ મિત્રો નવસારી અને વલસાડમાં વરસાદ પડ્યો છે. અમદાવાદના ધંધુકામાં 27 મીમી, નવસારીમાં 6 મીમી, વલસાડના પારડીમાં 5 મીમી અને વાપીમાં 2 મીમી વરસાદ ખાબક્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા ખુશીના સમાચાર. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન મિત્રો રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આ વખતે સરકાર તરફથી તારીખ પૂર્ણ થયા બાદ પણ મિત્રો 3 મહિનાનો એક્સટેન્શન આપવામાં આવ્યું છે. રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી, તે વધારીને 30 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને મિત્રો નોટિફિકેશન જાહેર પણ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશમાં 1 જુલાઈએ રજૂ થશે મિત્રો સંપૂર્ણ બજેટ. 1 ફેબ્રુઆરીના રોજ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2025 માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. મળતી માહિતી અનુસાર હવે નાણામંત્રી સંપૂર્ણ બજેટ રજૂ કરી શકે છે. 24 જૂનથી 3 જુલાઈ વચ્ચે સંસદનું વિશેષ સત્ર યોજાઈ શકે છે. તો મિત્રો 26 જૂને 18મી લોકસભા માટે અધ્યક્ષની પસંદગી કરાશે અને રાષ્ટ્રપતિ 27 જૂને સંસદને સંબોધિત કરી શકે છે. મોદી મિત્રો 3.0માં નિર્મલા સીતારમણને ફરી નાણામંત્રી તરીકે પણ જવાબદારી સોંપાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અગ્નિવીર યોજનામાં કેન્દ્ર સરકાર બદલાવ કરશે. સૂત્રોને અનુસાર સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્ર સરકાર સેનાની ભરતી યોજના અગ્નિવીરમાં ફેરફાર કરી શકે છે. આ અંતર્ગત અગ્નિવીરનો કાર્યકાળ વધારી શકાય છે. આ સાથે અગ્નિવીરની રિટેન્શન લિમિટ પણ વધારી શકાય છે. હાલમાં મિત્રો સરકાર સેનામાં કુલ ભરતી થયેલા અગ્નિવીરોના લગભગ મિત્રો 25%ને જાળવી રાખે છે, જેથી મિત્રો આવનાર સમયની અંદર અગ્નિવીર યોજનામાં ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શાળાએ વિદ્યાર્થીઓને તિલક કરી આવકાર્યા. ઉનાળુ વેકેશન પૂરું થતાં જ આજે રાબેતા મુજબ ગુજરાતની શાળાઓમાં ભૂલકાઓની કિલકારીઓ ગુંજી ઉઠી હતી. શાળાઓમાં બાળકોને અતિથિની જેમ મિત્રો આવકારવામાં આવ્યા હતા. ખાસ કે મિત્રો રાજકોટમાં બાળકોને કુમકુમ તિલક કરી શાળામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોને ચોકલેટ પણ આપવામાં આવી હતી અને પ્રવૃત્તિઓ થકી બાળકોને શાળામાં પણ આવકાર્યા હતા. બીજી તરફ બાળકોને શાળાએ આવવા અને જવા માટે જે પણ મિત્રો વાહનો હોય તેના ચાલકોને નિયમો પાળવાની સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો આ જિલ્લામાં થશે 10 લાખથી વધુ વૃક્ષોનું વાવેતર. ગાંધીનગરમાં જિલ્લા કલેક્ટર મેહુલ દવેની અધ્યક્ષતામાં વૃક્ષારોપણ કાર્યક્રમ અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાંથી સારા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગર જિલ્લામાં 10 લાખથી વધુ વૃક્ષોનું વાવેતર અને જતન થશે તેવું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર જિલ્લાના વિવિધ રસ્તાઓનું બંને બાજુ પણ 48,000થી વધુ વૃક્ષોના છોડ રોપવામાં આવશે અને તેનું જતન પણ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 14 અને 15 જૂનના દિવસે અહીં પડશે વરસાદ. મિત્રો આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી છે અને ઘણા વિસ્તારોમાં મિત્રો વરસાદી માહોલ પણ યથાવત છે. દરમિયાન મિત્રો 14 જૂનના રોજ એટલે કે મિત્રો 14 જૂનના દિવસે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને અમરેલીમાં હળવાથી લઈ સામાન્ય વરસાદ આવી શકે છે. પછી મિત્રો 15 જૂનના દિવસે છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવ ઉંચકાયા, ગ્રહણીઓને લાગશે ઝટકો. દેશમાં ફરી એકવાર ડુંગળીના ભાવ વધી રહ્યા છે. દેશમાં 2 અઠવાડિયામાં ડુંગળી લગભગ 30થી લઈ 50% મોંઘી થઈ ગઈ છે. જે કાંદા મિત્રો થોડા દિવસો પહેલા જ 20 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતી હતી તે હવે મિત્રો 30 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. વેપારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં વધુ વધારો થઈ શકે છે. આવી સ્થિતિમાં ડુંગળી સામાન્ય માણસને વધુ રડાવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ક્ષત્રિયોએ કોંગ્રેસ કરતા ભાજપને વધુ મત આપ્યા. લોકસભા ચૂંટણી પહેલા એવું લાગતું હતું કે ક્ષત્રિય આંદોલન ભાજપને ભારે પડશે, જો કે મિત્રો એવું કશું ના થયું. હવે મિત્રો સીએસડીસી લોકનીતિનો પોસ્ટ પોલ સર્વે સામે આવ્યો છે. આ સર્વે મુજબ ગુજરાતમાં કોંગ્રેસને ક્ષત્રિયોના 38.5% મત મળ્યા છે, જ્યારે મિત્રો ભાજપને 58% ક્ષત્રિયોના મત મળ્યા છે. એટલે કે કોંગ્રેસ કરતા 20% વધારે ક્ષત્રિયોએ ભાજપને મત ના આપવાની કસમ ભલે ખાધી હોય, પરંતુ મિત્રો આંકડા તો કંઈક મિત્રો બીજું જ કહી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક જ દિવસમાં ખેડૂતો માટે આવી બે ગુડ ન્યૂઝ. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું હતું. જે બેઠકમાં મિત્રો ખેડૂત આગેવાનો, કિસાન સંઘ અને ગુજરાત ભાવ પંચના પણ સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે હવે મિત્રો ભાવ પંચ પાકના ભાવ નક્કી કરી અને કેન્દ્ર સરકારને ભલામણ કરશે. આપને મિત્રો જણાવી દઈએ કે રાજ્યોમાં ભાવ પંચની ભલામણના આધારે ટેકાના ભાવ નક્કી કરાય છે.
ભાવ પંચની બેઠક બાદ મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ખેડૂતોને ભાવ મળી રહે તે માટે સરકાર કામ કરી રહી છે. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. વધુમાં કૃષિ મંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના 4050 અને ચણાના ક્વિન્ટલના 7050 ભાવો બેઠકમાં નક્કી કરાયા છે. રાઘવજીભાઈ પટેલે કહ્યું કે રાયડો ક્વિન્ટલના 7200 અને શેરડીના ક્વિન્ટલના 600 રૂપિયાના ભાવની દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલાઈ છે. ગયા વર્ષ કરતા ભાવમાં 8થી લઈ 8.50% જેટલો વધારો કરાયો છે. રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોબાઈલ લેવા માટે 6000 રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે. મોબાઈલ મિત્રો લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ મિત્રો એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના મિત્રો દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર થશે. જો કોઈ ખેડૂત મિત્રો 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો તેમને મિત્રો ખરીદ કિંમતના 40% એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હોય અથવા તો મિત્રો 5000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો તમે જો 15,000 રૂપિયા સુધીનો સ્માર્ટફોન લેવા માંગતા હોય તો તમને મિત્રો 6000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, અહીંયાથી મળશે 10,000 રૂપિયા સુધીનો લાભ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયા સુધીની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘઉંની આયાતને મંજૂરી મળે તેવી શક્યતા. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે. તેમનું કારણ કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન છે, જેમનો અર્થ મિત્રો એમ છે કે કેન્દ્ર સરકાર તેની ખરીદના લક્ષ્યાંકને પૂરો નહીં કરી શકે, જેથી મિત્રો ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવવામાં આવશે અથવા તો મિત્રો હજુ પણ વધશે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કહ્યું હતું કે તેમને મિત્રો 2024માં 112 મિલિયન ટન મિત્રો ઉત્પાદનની અપેક્ષા છે, જે મિત્રો એક રેકોર્ડ છે. પાછલા 2 વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ત્યાર પછીના સમાચારો, શાળાએ જતા બાળકોને લઈને મોટો નિર્ણય. રાજકોટ અગ્નિકાંડ બાદ મિત્રો જાગેલા શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો શાળાએ જતા બાળકોને સેફટીને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને વાલીઓને સૂચના આપી છે કે જો મિત્રો રિક્ષા અને વાનમાં વધુ બાળકો બેસાડવામાં આવે તો મિત્રો પોલીસ અને આરટીઓને જાણ કરો. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષામાં ઘેટા બકરાની જેમ માફક બાળકો ભરેલા હોય છે. ત્યારે હવે મિત્રો મોડે મોડે શિક્ષણ વિભાગનું એ મિત્રો તરફ ધ્યાન ગયું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલકોને મળશે 10 લાખ રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે મિત્રો 5થી તે વધારે પશુ છે તો તમે મિત્રો આ પશુપાલન લોન યોજના 2024નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન બેંકમાંથી આપવામાં આવે છે. આ લોનની રકમ મિત્રો સીધી જ અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. મિત્રો તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમનો લાભ માત્ર મિત્રો એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે 5થી કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે.
કે મિત્રો.
આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ મિત્રો આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં મિત્રો ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું જ વળતર જ નહીં, પરંતુ મિત્રો બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે મિત્રો 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે મિત્રો 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ મિત્રો 1000 રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. જો મિત્રો તમે આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો આ યોજનાનો ફોર્મ પોસ્ટ ઓફિસમાં જઈને ભરી શકો છો.
ત્યાર પછીના સમાચારો મિત્રો, નમો દીદી ડ્રોન યોજના હેઠળ 15,000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે બીજી યોજના પણ શરૂ કરી હતી. તેમનું નામ છે મિત્રો નમો ડ્રોન દીદી યોજના, જેના હેઠળ સરકાર મહિલાઓને 15,000 રૂપિયા આપી રહી છે. ઉપરાંત મિત્રો, મહિલાઓને તાલીમ પણ આપવામાં આવી રહી છે. મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે સરકારે આવી યોજનાઓ શરૂ કરી છે. કેન્દ્ર સરકારે વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી હતી. ડ્રોન દ્વારા કૃષિ ક્ષેત્રે પણ મહિલાઓ સશક્ત બની રહી છે. આ સાથે તેમને નવી ટેકનોલોજી સાથે ખેતી કરવાની તક પણ મળી રહી છે.